જય માતાજી ખેડૂત ભાઈઓ, મારી ખેડૂત ચેનલમાં સ્વાગત છે. ને આજે આપણે સવડા હાંકવાનું કામ ચાલુ છે. તો આપણી સવડામાં હાંકવામાં સેટિંગ કઈ રીતના કરવું તો એ આપણી વિડીયોમાં આગળ વાત કરીશું, તો વિડીયો પૂરો જોતા રહીજો. તો આપણી પહેલાં મેન વસ્તુ વાત કરીએ કે આ ઘઉંવાળું પડવું છે. તો જે કે ઘઉંવાળા પડામાં સવડા મારવા બહુ સારું, એનું ખાતર પણ બહુ સારું થાય ઘઉંનું. અને અથવા કોઈને બગીચા હોય તો રોટાવેટર બે ત્રણ ફેરે મારી દઈએ તો પણ હાલે. અને આપણે આમાં એક ફેરે રોટાવેટર મારી દીધું, ખાલી પાર્યું પાર્યું રોટાવેટર માર્યું, બાકી તો થોડા થોડા નડે, એ કંઈ નડે નહીં ડૂસો, ફાંગામાં કંઈ ભરાતો નથી ડૂસો. આ રીતને કરી દઈએ એટલે હાલે ને પછી સવડા મારી દઈએ આપણે. આ ઘણા સવડા કરતા હોય, ઘણા ફાંગા કરતા હોય, એટલે એ મારી દઈએ એટલે આનું ખાતર બહુ ગણ કરે. તો હવે આપણી વાત કરવાની છે સવડાનું સેટિંગની. તો મેન વસ્તુ પહેલાં આપણી કહ્યુંની ને સરિયુંની વાત કરીએ. તો આપણી જો આ કહ્યું છે, કહ્યું થોડીક બંધી હોય ને તોય પણ હાલે. મેન વસ્તુ છે ને આ સરી હોય, આ સરિયું ટૂંકમાં ઘહાઈ ગયું હોય ને તો એને આ પટ્ટી જોડાવી લેવાનું. આપણી જો આ પટ્ટી જોડાવેલ છે અત્યારે એટલી બધી છે. એટલે મેન વસ્તુ આ છે કે સરિયું સારી હોય ને તો વધારે બેસે અને ટ્રેક્ટરની પણ બહાર ન પડે. એટલે જેથી કરીને આ મગજમાં રાખવાનું કે સરિયું સારી વાપરવાની. અને આ ખેતરમાં તો ભેજ નીકળે ને, જો કે ઘઉંવાળા ખેતરમાં પિયત વધારે આપેલું હોય એટલે ત્યાં ભેજ હોય જ, એટલે વાંધો ન આવે, હારામાં હારા બેસતા જાય ફાંગા. તો બીજી વાત કરીએ કે ઘણા ઘણા ટ્રેક્ટરવાળા કાં કરતા હોય, અમુકને ખબર ન હોય, આ આગલો જે પાક હોય ને એ ઓછો બેસતો હોય અને વાંહલે વધારે બેહાડે. વાંહલે વધારે બેહાડે ને એટલે વાંહે આ ધોરિયો છે ને એ એકદમ થતો જાય, એટલે એ થાય કે ના ના સવડા જોરદાર બેસે. પણ એ રીતના નહીં કરવાનું, એ છે ને ખેતર લેવલ બગાડ નાખે આગલો ઓછો બેસતો હોય તો. ખેતર લેવલ હતું આપણી છે ને એ જોવાનું કઈ રીતના, જો આપણી આ ઉથલ મારીને હું આવ્યો તો જે આ બે પારી છે, આ બે પારી એ બે રેવલ પારી થવી જોઈએ, એક નીચી ને એક ઊંચી થાય ને એ રીતના નહીં સેટિંગ રાખવાનું. એટલે બે રેવલ જ થવી જોઈએ પારી આ ને આ બે પાકની. એ રીતના આપણી રોપલાઈનીથી સેટિંગ કરી લેવાનું હેવી કરાર આથી. બાકી જેણે હાકે એને ખબર છે એને તો કોઈ પ્રશ્ન નહીં, પણ જે નવા હોય એના માટે ખાસ ઉપયોગી વિડીયો છે. અને બીજા નંબરના આપણી કહે કે સવડામાં કયું નવ્યું છે અને સરિયું નવ્યું છે તો બહુ બે સ્થાને, જેથી કરીને ઘણાની પ્રોબ્લેમ કાં થાય કે આથી હેઠેથી બેહાડે ને એટલે સીધા ન બેસે ફાંગા. એમાં ટ્રેક્ટરનો મરો છે ને આગળ ન્યા પૂગે ને તાર બેસે, એ ઘણાની પ્રશ્ન થાય હેઠે કે ભાઈ હેઠે પછી કહે કે હેઠે કઠ્ઠર હોય તોરવાળું, એવું ન હોય. સીધા ફાંગા ન બેસે ને એની ઉપર તમને સેટિંગ આગળ વિડીયોમાં જે મારે આમાં તમે જુઓ ફાંગા મૂક્યા મૂક્યા ભેગા સીધા બેસી જાય. હવે આ મૂક્યા આથી મૂકીને આ સીધો બેસે ગયો, જરાક આગળ હાલે એટલે બેસે જાય. એટલે એનું સેટિંગ આપણી આ સપલાનું હોય. મેન સેટિંગ આ છે સપલાનું, આ સપલું છે ને એ એ સેટિંગ મેન છે. એનો જે આ નટ બોલ આવે બે સેટિંગ કરવાનું, એક આ અને એક આ બે, જેથી કરીને ને સેજ સપલું છે ને ઊંચું લઈ લીધું મેં, એટલે બે હવામાં ફાંગા થોડાક ઓલી સાઈડને ટૂંકમાં સરી સાઈડ નમતા રહીએ. આ ટૂંકમાં સરી હોય ને એટલે ઓલી સાઈડ સાઈડ નમતા રહીએ સરી ભાગમાં, આખો આખો એ બાજુ નહીં, આ સાઈડ નમતા રહીએ ને સરી બાજુ, તો આપણી આની હાઇડ્રોલિક મૂકીએ ને એટલે સીધા આથી જ બેસવાનું ચાલુ કરી દઈએ, નકર પછી અહીં થોડુંક આગળ જાય એ પછી બેસે. જ્યાં આ ફાંગા પડ્યા ને અત્યારે તો એ સેજ અહીં નમતા હે, અહીં સેજ નમતા હોય ને એટલે કાંઈ કાં બેસે જાય. એ રીતના આનું સેટિંગ કરવાનું. એ આ એડજસ્ટ લગભગ બધામાં આવતા જાય, બે બાજુ કરી લેવાનું, એક આ બાજુ પણ આપે હા, અને એક ઓલું હોય એ બાજુ, બે સાઈડ બે બાજુ બોલનું સેટિંગ સરખું કરી લેવાનું, જેથી કરીને ફાંગા સારા બેસે. એ રીતના સેટિંગ કરવાનું. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દીજો. જય માતાજી બધે khedut ભાઈ.